નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. કવાંટ તાલુકાના પીપલદી ગામે એક મર્ડરની જઘન્ય અપરાધની ઘટના બની છે, એમાં આરોપીને પોલીસે કવરઅપ પણ કરી લીધો છે. બનાવ અંગે અમે પીપલદી ગામે પણ જવાના છે અને સાથે સાથે અહીંયા પોલીસ જે પીઆઈ છે પ્રજાપતિ સાહેબ, એમને પણ મુલાકાત કરી છે અને સમગ્ર અહેવાલ બોડેલી લાઈવ પર આપ એક્સક્લુઝિવ અમે ત્યાં ગ્રાઉન્ડ ઝીરો પર પણ જઈ અને જે ફરિયાદી છે એની સાથે પણ વાત કરીશું. જે મર્ડર કરનાર વ્યક્તિ છે આર્મી જવાન છે અને એઓની ડ્યુટી દરમિયાનમાં જે એમને બંદૂક મળી હશે એ બંદૂકથી એમણે અંજામ આપ્યો છે મર્ડરની ઘટનાને. બનાવ અંગે અમે જે ફરિયાદ નોંધી છે એ અંગે પણ વાત અને ગ્રાઉન્ડ ઝીરો પરથી જે પણ વિષય પર સંબંધી વાત મળશે, કારણ કે જે મરનાર જે મયત થઈ છે એ ઘર પર મોતનો માતમ પણ છવાયો છે અને રોડ કડ વચ્ચે એ જે અમે એના પરિવારજનો સાથે પણ આપણે વાત કરીશું અને સમગ્ર અહેવાલ મેળવવાનો પ્રયાસ કરીશું, કારણ કે જે બનાવ બન્યો છે એ થોડેક અંતરેથી જ એમની રિવોલ્વર દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું અને પેટના ભાગે ફાયરિંગ કરતાં આંતરડા પણ બહાર નીકળી ગયેલા. પરિવારજનોએ અમને એ પણ વાત કહી છે. બનાવ અંગે અમે ત્યાં રૂબરૂ મુલાકાત કરીશું, તે ત્યાંનો અહેવાલ પણ બતાવીશું. પરંતુ એક બીજી વાત કે જે આર્મી જવાન છે, પંચાયતના રાજ પંચાયત ચૂંટણીનું રાજકારણ તે સપાટી પર આવ્યું અને ધમકી આપવામાં આવી હતી. ફરિયાદમાં એમ પણ કહેવામાં આવ્યું છે રાજપાલ રાઠવા દ્વારા કે આ રીતે જે ધમકી આપવામાં આવી હતી ચૂંટણી વખતે, ચૂંટણી હારી ગયા હતા શંકરભાઈ કે જેઓ આર્મી જવાન છે, એને જ હત્યાને અંજામ આપ્યો. એ રોડ પરથી રાજપાલ જે જે કુલદીપ કુલદીપ રાઠવા એની હત્યા થઈ છે અને માજી સાંસદ ટ્રાયફેડના માજી ટ્રાયફેડના ચેરમેન છે રામસિંહભાઈ, એમના ભત્રીજાની હત્યા થઈ છે અને અત્યારે મૈયતને વડોદરા ખાતે લઈ જવામાં આવી છે. પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ સામેલ કરવામાં આવશે પુરાવા રૂપે. આરોપીને કવરઅપ કરી લીધો છે. આર્મી જવાન એની સાથેની વર્દી સહિતના જે સાધનો છે એની સાથે જોડેલા તે પણ પોલીસે મંગાવ્યા છે અને જે વેપન છે એ પણ કબજે કરવાનો પ્રયાસ કર્યો. બીજો એક આરોપી છે સહ આરોપી, એને પણ પોલીસે ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા. આખો સમગ્ર અહેવાલ આપણે ગ્રાઉન્ડ ઝીરો પીપલદી ગામેથી પણ જોઈશું અને પોલીસ શું કરે છે તે પણ આ અહેવાલમાં જોઈએ. નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. કવાંટ તાલુકાના પીપલદી ગામે ગઈકાલે એક હત્યાકાંડ સર્જાયો છે. જઘન્ય ઘટના, જેમાં રામસિંહભાઈ રાઠવા પૂર્વ સાંસદ તેઓના ભત્રીજા છે, તેઓની હત્યા કરવામાં આવી છે. આજ એ સ્થળ છે કે જ્યાં એ ઘટના બની હતી અને અમે તે સ્થળ પાસે જ ઊભા છે. પીપલદી ગામની આ ઘટના છે. તે સ્કૂલ છે નજીકમાં, ત્યાં જ આ બનાવ બન્યો છે. એમનું ઘર પણ બાજુમાં જ છે. મોતનો માતમ છવાયો છે. પોલીસ બંદોબસ્ત, સજ્જડ બંદોબસ્ત વચ્ચે અત્યારે એએસપી પણ જે છોટાઉદેપુર જિલ્લાના ઇન્ચાર્જ એસપી અગ્રવાલ સાહેબ, તેઓ પણ કવાંટ ખાતે આવેલા છે અને સમગ્ર તપાસનો દોર પણ ચાલી રહ્યો છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ કરવા માટે, પેનલ પોસ્ટમોર્ટમ કરવા માટે વડોદરા લઈ જવાયો છે. આપણે એમના જે મરનાર કુલદીપભાઈ રાઠવા એમના બ્રધર છે રાજપાલ, એમની સાથે વાત કરીએ. સાહેબ, શું ઘટનાચક્ર હતું, શું કહેવા માંગશો?
અ, ગઈકાલે અ, રાત્રિના સમયે અ, નવ પચાસ નો ટાઈમ હતો.
નજીક આવો.
અ, મારો ભાઈ અ, આ રોડ પરથી એમ અ, આવતો હતો ત્યારે અમારા જ ગામના અ, બે ઈસમ અ, શંકરભાઈ અને અમલાભાઈ કરીને છે, એ બાઇક પર આવીને અમારા ભાઈના આ પેટના ભાગ પર અ, બંદૂકની ગોળી મારીને ભાગી ગયા હતા.
બરાબર. એ મારનાર શખ્સો કોણ હતા?
એ અમારા ગામના જ છે, શંકરભાઈ અને બીજાનું અમલાભાઈ.
નામ એમનું? અચ્છા, અને જે છોકરો મરી ગયો એનું નામ?
એ એ મારો મોટો ભાઈ છે, રાઠવા કુલદીપભાઈ જામસિંહભાઈ.
અચ્છા, તમારા સગાભાઈ થાય?
હા, મારા સગા ભાઈ, મોટા ભાઈ.
અચ્છા, રામસિંહભાઈ છે તે તેમનો ભત્રીજો થાય, હે ને?
હા હા
બનાવ બન્યો તે આ જ જગ્યા પર બન્યો કે?
હા, આ જ જગ્યા પર.
અચ્છા, કેટલા વાગે બનાવ બન્યો?
અ, નવ પચાસનો ટાઈમની અંદર બન્યો હતો.
અચ્છા, શા માટે આ એક એકદમ આ રીતે હુમલો કર્યો, એનું કારણ શું તમે માનો છો?
આમાં એવું બન્યું હતું સાહેબ કે અ, બે ત્રણ વર્ષ પહેલાં જે અ, સરપંચની ઇલેક્શન હતી, અ, એમાં જે શંકરભાઈ અ, સભ્યપદ પર ઊભા રહ્યા હતા ને હારી ગયા હતા. તો ત્યાર પછી અમારા અ, ઘરે આવીને મારા ભાઈને બે વાર અ, અ, ધમકી આપીને ગયા હતા કે અ, અ, તને જીવા નહીં દઉં, ક્યારે ના ક્યારે તને મારી દઈશ.
એવી ધમકી આપેલી હતી?
આ ધમકી બે વાર આપી હતી, અ, પણ અમે અમારો ભાઈનો અ, શ્વાન સ્વભાવ હતો એટલે અમે અ, કોઈને એમ અ, જાણે છે તે સુધી અમુક લોકો જાણે છે, બાકીના અમે દબાઈને રાખ્યું હતું કે કશું નહીં, બોલી ગયો હશે એમ, કશું નહીં થાય. તો એ વ- એ વસ્તુ ગઈકાલે અ, થઈ ગઈ છે અમારી જોડે.
જે હત્યા કરનાર જે શંકરભાઈ છે, જેની પર આરોપ છે, જેઓ કરી વાત છે, તે એઓ એવો આ ધમકી આપી હતી આવી?
હા, એ શંકરભાઈ અહીંયા ઘરે આવીને આપી હતી ધમકી બે વાર.
અચ્છા, પંચાયતની ચૂંટણી હતી તે દરમિયાનમાં કરી આપેલી?
હા, સરપંચની.
સરપંચની ચૂંટણીમાં કોણ કોણ ઊભું હતું સરપંચમાં?
અ, સરપંચમાં મારી મધર ને વરસનભાઈ એમ કરીને છે, એમની મધર ઊભા રહ્યા હતા. અ, એમ અ, મારી મધરના અ, સભ્યપદ પર મારો ભાઈ હતો અને વરસનભાઈના અ, મધરના સભ્યપદ પર એ શંકરભાઈ એમના વોર્ડમાંથી હતા.
અચ્છા, એટલે શંકરભાઈ જાતે હતા વોર્ડમાં?
હા
અચ્છા, એટલે એ હારી ગયા?
હા, એ હારી ગયા હતા.
એ હારી ગયા એની અદાવત રાખી હતી?
હા, અને અ, એ અદાવત રાખીને અમને બે ત્રણ વાર મારા ભાઈને ધમકી આપી હતી કે કે તમને જીવા નહીં દઉં ને ક્યારે ને ક્યારે મારી દઈશ.
બરાબર, બંને ભેગા લઈને. અચ્છા, આ જે બનાવ બન્યો તે વખતે અહીંયા ત્યાર પછી તપાસ જે શરૂ થઈ, ફરિયાદ કોણે નોંધાઈ છે?
અ, ફરિયાદી હું જ છું, જાતે છું. અ, અ, અને અ, અ, પ- પોલીસ ટીમ અ, ન- પર ભરોસો ર- કરીએ છીએ અમે કે ન્યાય મળે અમને, મારા ભાઈને ન્યાય મળે અને ભવિષ્યમાં આવી અ, બીજી બીજા જોડે ના થાય એવી અમે સરકારશ્રીને ઓર અ, પોલીસ ખાતાને અમે વિનંતી કરીએ છીએ.
બરાબર
અને અ, આ જે છે અ, ઝડપથી ઝડપ અ, ઉકેલ આવે ને મારા ભાઈને ન્યાય મળે.
બરાબર બરાબર છે વાત આપની. અને જે બનાવ બન્યો ત્યાર પછી અત્યારે પોસ્ટમોર્ટમ માટે મૈયતને કઈ લઈ ગયા છે?
એફએસએલ માટે પોસ્ટમોર્ટમને બરોડા લઈ ગયા છે.
અચ્છા, એસએસજીમાં.
એસએસજીમાં. હા,
કાર હોય આવશે એવું લાગે છે મૈયત?
હમણાં પહોંચ્યા છે એટલે અંતિમ વિધિ અહીંયા ગામમાં રાખી છે.
અંત્યેષ્ટિ કાર રાખી છે?
આશરે આયા પછી અમને ટાઈમ મળે, આશરે પાંચ છ વાગ્યે આશરે ટાઈમ થશે.
સાંજે થશે હે ને? બરાબર છે. અને આ ગુનાની મેં સામેલ કોણ કોણ હતું? બીજું કોઈ હતું?
આ બે જ જણ હતા એ શંકરભાઈ અને અમલાભાઈ.
શંકરભાઈએ ગોળી કોણે ચલાવી?
શંકરભાઈ, હા, બંદૂકથી.
બંદૂકથી? એમની પાસે રિવોલ્વર કઈથી આવી?
એ રિટાયર્ડ આર્મી.
આર્મીમાં છે.
હા
અચ્છા, અને એમની પાસે સર્વિસ રિવોલ્વર હતી?
હા, એ બંદૂક લઈ, બંદૂક હતી એની જોડે કાલે.
એમની મતલબ અમને જે આર્મીની બંદૂક હતી તે રિવોલ્વર હતી કે પછી પેલી બે નાડચાવાળી હતી?
હા, બંદૂક હતી. આમ એકદમ નજીકથી નહીં જોયું, ત્યાં સુધી ભાગી ગયા હતા.
અચ્છા, ચાલુ ગાડી આવ્યા આવી.
હા, રોડ પર એમ ચાલીને આવતા હતા મારા ભાઈ, તો ત્યારે ફાયરિંગ કરીને એ બહુ ફાસ્ટ બાઇક લઈને જતા રહ્યા.
અચ્છા, એટલે તમારા બ્રધર છે અહીંથી ચાલતા ચાલતા જતા હતા, એકલા હતા અને ત્યાંથી બાઇક લઈને આવ્યા ચાલુ ગાડીએ, જે રીતે પેલા પિક્ચરોમાં બતાવે છે અને અંધારી આલમમાં કે ભાઈ ચાલુ ગાડીએ શાર્પ શૂટરો જે રીતે.
હા, ચાલતા જતા હતા. હા, એકલા હતા. હા હા, એ રીતના ગોળી મારીને ભાગી ગયા હતા.
બરાબર છે. એક મિનિટ, મેં કહું છું એક મિનિટ તો પણ કશો વાંધો નહીં. અચ્છા, એ વગર બીજું કંઈક કહેવા માગશો કે જે લોકો પણ દેખતા હોય દર્શકો કે ભાઈ આ જે બનાવ બન્યો છે એ સંદર્ભે પોલીસે પણ ફરિયાદ નોંધાવી છે, એ સિવાય આ ઘટના ચક્ર સાથે સંબંધિત બીજી કોઈ બાબત?
એમ કંઈ લાગતું નહીં, પણ પોલીસ તપાસ કરશે એમાં બધું આવી જશે કે કયા કયા કારણથી હત્યા કરવામાં આવી છે.
બરાબર બરાબર. કોઈ વસ્તુ કબજે લીધી પોલીસે કંઈથી? પંચનામું કર્યું?
હાલ તપાસ ચાલુ જ છે એના માટે.
અચ્છા, કંઈ વાંધો નહીં.
અમે સહયોગ આપીએ છીએ પોલીસ ટીમને, જે પ્રમાણે કે એ પ્રમાણે.
બરાબર. તમે જાતે જ ફરિયાદી છો ને?
જાતે ફરિયાદી છું.
બરાબર છે. આ આપણે અહીંના એમની સાથે અત્યારે વાત કર્યા છે, એમને અત્યારે ખૂબ દુઃખની ઘડીઓ છે, પરંતુ જે રીતનો બનાવ બન્યો છે પોલીસે એમની ફરિયાદ પણ નોંધી દીધી છે. અને અત્યારે અમે પીપલદી ગામ, કવાંટ તાલુકાનું ગ્રાઉન્ડ ઝીરો વાત કરતા તમને જણાવીએ કે અહીં જે બનાવ બન્યો છે મોતનો માતમ છે. અહીં મહિલાઓ પણ એક એક રડે કકડી રહી છે, એમનો પરિવાર છે અને એક બે બાળકોનો પિતા. બે બાળકો કેટલી કેટલી ઉંમરના?
એક આ નાનો છોકરો છે આર્યો બોય, અને છોકરી ત્યાં છે.
અચ્છા, કેટલી કેટલી ઉંમર છે બેઉની?
છોકરી ચોથામાં ભણે છે અને આ છોકરો પહેલામાં ભણે.
પહેલાં પણ નાના નાના બાળકો છે, બાળકોએ પણ પિતાનું શિરછત્ર ગુમાવ્યું છે અને મોતનો માતમ છવાયેલો છે આ ગામની અંદર. અમે જ્યારે અહીં આવ્યા ત્યારે એમના ઘર પાસે પણ તમે જુઓ તો એક આપણે દિલમાં દર્દ ઉભરાય એ પ્રકારનું આખો વાતાવરણ સર્જાયું છે. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. આ જગ્યા અમે જ્યાં ઊભો છું એની બેકગ્રાઉન્ડમાં આ જગ્યા પર હત્યાકાંડ સર્જાયો હતો અને એ જગ્યા પર પોલીસ બંદોબસ્ત પણ લાગેલો છે. અહીંથી નજીક બે ફલાંગ દૂર જ એમનું ઘર છે. જ્યારે સમી સાંજે લગભગ પોણા દસ વાગ્યાના અરસામાં કુલદીપ અહીંથી નીકળી રહ્યો હતો ઘર તરફ જવા, તે વખતે આ જે શંકરભાઈ નામનો ઈસમ છે, જે પોતે આર્મીમાં પણ હતો, પણ આર્મીમાં બોર્ડર પર સૈનિક નહીં પણ કંઈ હેલ્થ વિભાગમાં એમ કે છે, હે ને?
હા, એવામાં ગામડામાં આર્મી કે છે એટલે.
હા, એમ કે છે. હા, પણ આર્મીમાં હોવાને કારણે એમને એ પ્રકારના પ્રોટોકોલ્સ હશે, એટલે એમની પાસે રિવોલ્વર પણ હશે. અને આ સ્થળ ઉપર જ્યાં તમે જુઓ પોલીસ બંદોબસ્ત પણ છે, અહીંયા પબ્લિક પણ લોકો અહીંયા ઊભેલા છે, આપણે જોઈ શકીએ છીએ. અને આ જગ્યા ઉપરથી જ્યારે નીકળ્યો કુલદીપ તે વખતે અચાનક જ બધા બાઇક પર આવ્યા અને ધડાધડ ગોળીબાર કરીને એના પેટના ભાગે, રામસિંહભાઈ જ્યારે અમારા ફોન પર વાત થઈ તો કહેતા કે આંતરડા આપણે બહાર નીકળી ગયા હતા, હે ને?
હા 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 હા, સાચી વાત.
આંતરડા બહાર નીકળી ગયા હતા એમ કે છે, હે ને? પેટના ભાગે ગોળી મારી, એને લીધે આ બનાવમાં એમનું તત્કાળ ઘટના સ્થળ પર જ મોત થયું, દવાખાને લઈ ગયા હતા.
અહીંયા હોસ્પિટલ પર મૃત જાહેર કરેલ.
તઈ તઈ લગીન તો એમને હોશ જીવ હતો થોડો.
અહીંયા થોડી વાર હતો પણ હોસ્પિટલ પહોંચ્યા ત્યારે અમને મૃત જાહેર કર્યો હતો.
બરાબર, રસ્તામાં કંઈક પાણ પંખેરું ઉડી ગયું હશે, આ પ્રકારની વાત છે.
હા.
બનાવ બન્યો છે અને સમગ્ર તાલુકા અને જિલ્લામાં ખળભળાટ મચી ગયો છે. એક માજી સાંસદ અને ટ્રાયફેડના ચેરમેન રામસિંહભાઈ રાઠવાનો ભત્રીજો આ રીતે મોતને ભેટતા આપણે વાત પણ કરી છે આપણા રાજપાલભાઈ, કે જેઓ અત્યારે ખૂબ દુઃખની ઘડીઓમાં છે, પરંતુ તેઓ પણ સમજે છે કે આ પ્રકારની જ્યારે ઘટના બને ત્યારે લોકોની અંદર પણ એક જાણવાની જે બનાવ સંબંધી વાત છે, એમણે ફરિયાદ પણ કરી છે. હકીકત સામે આવે અને લોકો પણ જાણે એ બાબતે જ એમણે સંમતિ આપીને વાત કરી છે. Thank you.
દસ બત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસ ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક ચોપન તથા આર્મ્સ એક્ટની કલમો હેઠળ આજરોજ એકવીસ નવ બે હજાર ચોવીસના સવારના કલાક એક વાગે ફરિયાદ નોંધવામાં આવેલ. જે ફરિયાદની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી રાજપાલસિંહ જાનસિંહ જાતે રાઠવા, જે પીપલદી નિશાળ ફળિયામાં રહે છે, તેમના ભાઈ મરણ જનાર કુલદીપભાઈ જાનસિંહ રાઠવા, ઉંમર તેત્રીસ, જે પણ પીપલદીના રહેવાસી છે. ગઈ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ મરણ ફરિયાદીના ભાઈ એમના ફળિયામાં ચાલીને જતા હતા, તે દરમિયાન એમના જ ગામના આરોપી શંકરભાઈ સંજીભાઈ રાઠવા તથા અમલાભાઈ રેવાજી રાઠવા, બંને જણા પીપલદીના છે, જે બાઇક લઈને આવેલા અને આ કામના ફરિયાદીના ભાઈને પેટના ભાગે ડાબી બાજુ ગોળીથી ઈજા કરી એમનું મૃત નિપજાવેલ, જેની તપાસ હાલ ચાલુ છે અને આ ગુનાના કામે એક આરોપી અટક કરવામાં આવેલ છે, જેની પૂછપરછ ચાલુ છે.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ ફરિયાદીના જણાવ્યા મુજબ કે ભાઈ પંચાયતની ચૂંટણી થઈ હતી, એ સમયે કંઈ મનદુખ થયો હતો મરણ જનાર અને આ કામના આરોપી વચ્ચે, અને એનો અદાવત રાખી, એ ઝઘડાની અદાવત રાખી ગઈ તારીખે એમને ગોળી મારી મૃત નિપજાવેલ છે.
પકડેલા આરોપીનું નામ?
પકડેલ આરોપી નામ છે શંકરભાઈ સંજયભાઈ રાઠવા,
એક એક્સ આર્મી.
જે એક્સ આર્મી મેન છે. હા, એ ગન કબજે લેવામાં આવેલ છે.
Okay.